Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાંથી પસાર થતા ફોર લેન હાઈવેમાં ગાબડા પડતા ફરી રિપેરિંગ શરૂ કરાયું છે. ગત વર્ષે ચોમાસામાં હરસિદ્ધિ માતા મંદિર બેક રોડ અને લાકડાના બેન્સાની પાસે રોડ વચ્ચે એક પછી એક બે મોટા ભૂવા પડ્યા હતા, જેને પહેલાં માટી પુરાણ કરી મહિનાઓ સુધી ખેંચી રાખ્યા બાદ ડામર પાથરી રિપેર કરાયો હતો. ત્યારે ફરી એકવાર આ રોડમાં ભૂવો પડતા રિપેરિંગ શરૂ કરાયું છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં શિવાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ નામની વડોદરા સ્થિત કંપની દ્વારા એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષ બે હજાર બાવીસમાં રોડનું કામ પૂર્ણ થયું હતું અને પાંચ વર્ષ સુધી આ રોડને રિપેર અને સાચવણી કરવાની જવાબદારી શિવાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીની છે. પરંતુ રાજપીપળામાંથી પસાર થતો સીસી રોડ અને રોડ વચ્ચેનો ડિવાઈડર અનેક જગ્યાએ તૂટી ગયા છે અને કેટલીક જગ્યાએ રોડ બેસી જવાના બનાવો પણ બન્યા છે. આ પ્રોજેક્ટની અંદર રાજપીપળા રાજરોક્સી ટોકીઝ નજીક એક નાળું બનાવવામાં આવ્યું હતું, જે ટૂંક જ સમયમાં બેસી ગયું હતું અને વારંવાર રોડમાં ભૂવા કેમ પડે છે તે અંગેની જાણકારી માટે અમે થોડા સમય અગાઉ માર્ગ મકાન વિભાગના એક ઉચ્ચ અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. ત્યારે તેમણે કહ્યું હતું કે ભૂગર્ભ ગટરની નબળી કામગીરીના કારણે વારંવાર રોડમાં ભૂવા પડી રહ્યા છે.
જેને કારણે લોકોમાં આ રોડની ગુણવત્તામાં નબળી કામગીરી થઈ હોય તે પ્રકારની ચર્ચા ચાલી રહી છે અને લાંબા સમયથી તૂટી ગયેલા ડિવાઈડરોને રિપેર પણ કરવામાં આવતા નથી. આખરે બે વર્ષ સમયગાળા પછી હવે સ્ટ્રીટ લાઇટના થાંભલા ઊભા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેની લોકો લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા.